નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J P G K trick for ઓલની અંદર. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલને લઈને ઘણા વિદ્યાર્થીઓનો સળગતો પ્રશ્ન એક મનની અંદર છે કે કેટલા માર્ક્સવાળાને રનિંગમાં બોલાવશે. તો મિત્રો, આ વિડીયો ખાસ એ વિદ્યાર્થી માટે છે કે કેટલા વિદ્યાર્થીઓને રનિંગમાં બોલાવશે અને અથવા તો કેટલા માર્ક્સવાળાને રનિંગમાં ગ્રાઉન્ડ મળશે. તો મિત્રો, ખાસ વિડીયો છેલ્લે સુધી જોજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. એ પહેલાં મિત્રો, ખાસ જો મિત્રો કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હોય તો લખજો કોમેન્ટ બોક્સમાં, પૂરતો પ્રયાસ કરીશ કે હું એનો જવાબ દસ મિનિટની અંદર આપી શકું. મિત્રો, આજે વાત કરવી છે પહેલાં બહેનોની, પછી મિત્રો વાત કરીએ આપણે ભાઈઓની. તો બહેનોને ચાલીસ અથવા ચાલીસથી વધારે માર્ક્સ છે તો એકસો ને એક ટકા બહેનોને રનિંગ આવવાની છે, બરોબર છે. તો ઘણી બહેનોના મેસેજ આવે છે કે સાહેબ, આ વખતે મેરિટ પાંચ ટકા કદાચ ઉપર જશે, સાત ટકા ઉપર જશે. તો હું તમને એક સરવાળાના માધ્યમથી તમને સમજાવવા માંગુ છું કે ઓલી વખતે જનરલ બહેનોનું મેરિટ ચોપન પંચાવનની આજુબાજુમાં અટકું હતું. ઓકે, આ વખતે કદાચ પાંચ અપ જાય, સાત અથવા તો દસ ટકા સમજો કે મેરિટ બહેનોનું અપ ગયું છે. ઓકે, તો દસ ટકા મેરિટ અપ જાય તો કદાચ સમજો કે ચોસઠ પાસઠે મેરિટ અટકશે. ઓકે, તો તમારે બહેનોને ચાલીસ માર્ક્સ છે અને તમે રનિંગમાં પૂરા પચીસ માર્ક્સ લેશો તો તમારું પાસઠનું મેરિટ બને કે નથી બનતું? બને છે, ડેફિનેટલી બને છે. તો બહેનોને ચાલીસ કરતાં વધારે માર્ક્સ છે તો સો ટકા નોકરીના ચાન્સ છે. ઓકે, તો બહેનોને ખાસ જણાવવાનું છે કે પૂરા પચીસ માર્ક્સ લેવા પડશે જો ચાલીસ માર્ક્સ છે. અને ઘણી બહેનોને પંચાવન કરતાં પણ વધારે માર્ક્સ છે, કોમેન્ટ બોક્સની અંદર લખ્યું છે, તો એ બહેનોને તો ખાલી દસથી પંદર માર્ક્સની જરૂર રહી છે. તો જે જે લોકોને જેટલી જરૂર હોય એ મુજબ મહેનત અત્યારથી ચાલુ કરી દેવાની જરૂર છે. ઓકે મિત્રો, હવે વાત કરીએ ભાઈઓની. તો ભાઈઓને ગઈ વખતે અને બહેનોને બધાને ચાલીસ પ્લસને બોલાવ્યા હતા. ઓકે, અને આ વખતે મિત્રો તમે કોમેન્ટ બોક્સની અંદર માર્ક્સ જોતા હશો, ઘણા વિદ્યાર્થીઓને એંસી પ્લસ છે, સિત્તેર પ્લસ છે, પંચોતેર પ્લસ છે. ઓકે, તો ઘણા વિદ્યાર્થીઓ નિરાશ થઈ ગયા છે કે ભાઈ અમારે પચાસ વાળાનો પણ વારો નહીં આવે, પંચાવન વાળાનો પણ વારો નહીં આવે. મિત્રો, ખાસ મારે તમને કહેવાનું છે કે જે લોકોને વધારે માર્ક્સ છે મિત્રો એ નથી રનિંગ કરી શકતા. મેસેજ આવે છે મારામાં કે સાહેબ એંસી પ્લસ માર્ક છે, રનિંગમાં તેત્રીસ મિનિટ થાય છે. તો તમારે ભાઈઓને જેને પંચાવનથી વધારે માર્ક્સ છે એ લોકોને તો નોકરી લેવાનો સો ટકાનો ચાન્સ છે. અને જે લોકોને ચાલીસ કરતાં વધારે માર્ક્સ છે, બરાબર, એ લોકોને નિરાશ થવાની જરૂર નથી. જો તમને કાસ્ટનો લાભ મળતો હોય તો મિત્રો ડેફિનેટલી તમારે પણ સો ટકા ચાન્સ છે. તો મિત્રો ખાસ તમે જો પાસિંગ માર્ક્સ છે તો મિત્રો રનિંગ તમારે ચાલુ કરવાની છે. મિત્રો, ચૂંટણીનો માહોલ છે, બની શકે ચાલીસથી વધારે બધા માર્ક્સવાળાને રનિંગ કરાવશે. મિત્રો, બેલીફની એક્ઝામ તમે લોકોએ આપી હશે, તમને ખબર હશે કે ખૂબ સહેલી હતી અને એમાં નોટિફિકેશનમાં એવું લખેલું હતું કે ભાઈ પચાસ માર્ક્સ છે પાસ, અને એટલી બધી સહેલી એક્ઝામ હતી તો બધા વિદ્યાર્થીને એવું થઈ ગયું કે જેને સાઠ માર્ક્સ હતા, પાસઠ માર્ક્સ હતા કે ભાઈ આપણા આમાં આપણો વારો આવે નહીં, કેમ કે નેવું નેવું માર્ક્સવાળા પણ બેઠા છે, એટલે કોઈએ રિટર્ન એક્ઝામની તૈયારી કરી નહીં. પણ પરિણામે સરકારે શું કર્યું? પચાસ પ્લસ બધા માર્ક્સવાળાને બેલીફની એક્ઝામ દેવા માટે ક્વોલિફાય કર્યા, પણ એ લોકોની તૈયારી જ નહોતી. સમજાય છે? પચાસ માર્ક્સવાળાની તૈયારી જ નહોતી. તો મિત્રો, એવું ન થાય કે ચાલીસ માર્ક્સવાળાને બોલાવે અને મિત્રો તમારી રનિંગની તૈયારી ન હોય. તો મિત્રો ખાસ તમે કોઈ મૂંઝવતો પ્રશ્ન હોય તો લખજો કોમેન્ટ બોક્સમાં, પૂરતો પ્રયાસ કરીશ. મિત્રો, રનિંગ બાબતે ખોરાકમાં કેટલા ફેરફાર કરવા જોઈએ એનો વિડીયો છે. મિત્રો, હજારો લોકોને સફળતા મળી છે. કોમેન્ટ બોક્સની અંદર બધાની સફળતાઓ લખી છે અંદર, ન જોયો હોય તો મિત્રો જોઈ લેજો. Thank you very much.